નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાય કોર્ટ અને લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા લખતર પોલીસ સ્ટેશનની અંદર મફત કાનૂની સેવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ઉપસ્થિત લોકોને અ, લખતર ન્યાય કોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અને વકીલશ્રી દ્વારા અ, ન્યાય અન- તાલુકા ન્યાય સમિતિની કામગીરીની માહિતી આપવામાં આવી. આજે વિશ્વ યોગ દિવસ છે. એકવીસ જૂન એટલે સમગ્ર વિશ્વની અંદર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે લખતર ન્યાય કોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ આર એચ જાની અને લખતર તાલુકા કાનૂની સેવા શિબિર શિબિરના અ, વકીલશ્રી દ્વારા આજે લખતર પોલીસ સ્ટેશનની અંદર મફત કાનૂની સેવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત પોલીસ કર્મચારીઓ સહિત જે ઓ- જે લોકો અરજદારો પણ ઉપસ્થિત હતા, તેઓને મફત કાનૂની સેવા અંતર્ગત માહિતી આપવામાં આવી હતી અને મફત કાનૂની સેવા અંતર્ગત માહિતી કઈ જગ્યાએથી મળે તેની પણ તેમના દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.